આરોપીઓના રિમાન્ડ પૂર્ણ થતા કોર્ટમાં રજૂ કરાયા. વાસ્ત્રાલમાં આતંક મચાવનાર ચૌદમાંથી તેરને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાયા. ગુજરાતમાં વધેલી ગુનાખોરી માટે પરપ્રાંતિયો જવાબદાર. દસ કેસમાં પાંત્રીસમાંથી તેત્રીસ આરોપીઓ પરપ્રાંતિયો. લૂંટ વિથ ગેંગરેપના બાર, દુષ્કર્મના ત્રણ, ભાજપના બે એમએલએનો ગર્ભિત ઇશારો. સમગ્ર ગુજરાતના તબીબો કરશે હડતાલ. ગુજરાત રાજ્યમાં ફરજ બજાવતા ઇન સર્વિસ ડોક્ટરોના વહીવટી પ્રશ્નોનું નિરાકરણ ના આવે તો સાત એપ્રિલના માસ સીએલ પર જવાની તૈયારી. ડબ્બા ટ્રેડિંગથી કરોડો કમાયોને સોનું સંતાડવા ફ્લેટ ભાડે રાખ્યો. અધિકારીઓએ ફેરિયા બનીને ફ્લેટ પર નજર રાખી. શેરબજારનો બાજીગર બનવા શેરની સ્ક્રિપ્ટોનો અપડાઉન કરતો મેઘ શાહ. શિપિંગ કંપનીના માલિકને લોન અપાવવાના નામે દોઢ કરોડની છેતરપિંડી. ગઠિયાઓએ આનંદનગરમાં બોગસ આંગડિયા પેઢી ખોલીને સિક્યુરિટી પેટે પૈસા જમા કરાવ્યા. પચીસ કરોડની લોનની જાળમાં વેપારી ફસાયો. અમૂલ એપાર્ટમેન્ટ ગેંગના લીડરના મકાન પર બુલડોઝર ફર્યું. પોલીસના કડક બંદોબસ્ત સાથે ત્રણ મકાન તોડી પડાયા. આવાસના મકાનની અંદર પણ આરોપીનું ગેરકાયદે બાંધકામ.